નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, હવાઈ હુમલો ત્યારે વાત કરવામાં આવે તો અમેરિકામાં હવાઈ હુમલામાં ચુમ્મોતેર લોકોના મોત, એકસો એકોતેર ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરી તો યમનના ત્યારે રાસ એસા તેલ બંદર પર યુએસ હવાઈ હુમલામાં ઓછામાં ઓછા ચુમ્મોતેર લોકો માર્યા ગયા છે અને આ હુમલામાં ઓછામાં ઓછા ત્યારે ચુમ્મોતેર લોકો માર્યા ગયા છે, એકસો એકોતેર ઘાયલ થયા છે. આ માહિતી ત્યારે યમનના ત્યારે સક્રિય હુતી બળવાખોરો, જી આ મિત્રો, જણાવી હતી કે બળવાખોરો દ્વારા આપવામાં આવી છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ હુમલો ગુરુવારે મોડી રાત્રે ત્યારે મિત્રો થયો હોય કહેવામાં આવે છે. ત્યારે જણાવી દઈએ કે ત્યારે મિત્રો જ્યારે લોકો બંદર પર કામ કરી રહ્યા હતા. સેન્ટ્રોકોમે કે ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.